વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી જીતીને ધારાસભ્ય બનેલા આમ આદમી પાર્ટીના અને ગોપાલ ઇટાલિયાની સાવરકુંડલા મુલાકાતથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વંડા ગામમાં જાહેર સભા સંબોધ્યા બાદ તેઓએ અચાનક ભાજપના પૂર્વ નેતાઓ સાથે ખાનગી બેઠક યોજી હતી. આ બેઠક સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડી કે પટેલના નિવાસસ્થાને યોજાઈ હતી. આ મુલાકાત દરમિયાન અનેક સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઇટાલિયા અને ભાજપના પૂર્વ નેતાઓ વચ્ચે થયેલી રાજકીય ચર્ચાઓ અનેક અટકળોને જન્મ આપ્યો છે. આ મુલાકાત એવા સમયે થઈ જ્યારે નજીકના ભવિષ્યમાં સાવરકુંડલા નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. જો આપ આ ચૂંટણીમાં સંપૂર્ણ તાકાતથી ઉતરશે તો સાવરકુંડલા રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ કરશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અને વધુમાં આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા ચેતન રાવલે પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા ખળખળાટ મચી ગયો છે. હાલ તો ચેતન રાવલે અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનું કહેવાય છે, પણ તેમના રાજીનામાના કારણોની અનેક ચર્ચા રાજકારણમાં થઈ રહી છે. તેમણે પક્ષ પ્રમુખને ઉદ્દેશીને લખેલા પત્રમાં માત્ર એક જ લીટી લખી છે કે હું અંગત કારણોસર આમ આદમી પાર્ટીમાંથી તાત્કાલિક અસરથી રાજીનામું આપું છું. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.